મેચ જોવા જવાનું છે ને બોલાવતા બધાને તું જા.
હું જ નહીં જાતો યાર.
ત્યાં જાની.
એટલે જે શું કરવાનું હે?
અહીંયા જઈને આળોટવાનું. જા બોલાવતા.
હું નહીં જવાનો, જા.
જા ઝાકન જા.
અલે પણ હું નહીં જાતો.
જા બોલાવતા ફટાફટ.
અલે પણ હું નહીં જાતો.
યા ગોડન કોણ સમજાવે? જા હેડ, બોલાવતા ફટાફટ.
અલે પણ હું નહીં જાતો યાર.
લે હજી તો મોનતો નહીં. લે ગાદી તું બોલાવતા હતી, હેડ દી ફટોફટ. મેચ જોવા જવાનું એમ કહેતી. જા.
સારું.
લે આ ગોડો છે ને એક તો ચકરી.
સાહિલ, મેળામાં જવાનું આપણે, મારા ભાઈએ કીધું.
અલે કેમ?
આળોટવા.
આરોટો?
હા.
અલે આ ચકરી ચોઈ આવ્યો લે.
આળોટવા જવાનું મેડમ.
આરોટો ના જવાય લે. લે ગોડા તું જાજે લે, માં નહીં આવતા ભેગું જા.
એટલે મારા ભાઈએ કીધું ને એટલે હું તો બોલાવા આવ્યો, નકર તને તો આવવાનો નતો.
અરે નહીં આવ જા જા, માં નહીં આવતા. તું ગોડો તું જા, માં નહીં આવું. અલે ઉભો રે, મારે આવું, ઉભો રે લે. અલે હું આવું, તું જા, હું આવું જા.
શીશા જાય હે?
હું આમ જાઉં, તું આમ.
એ ચાડિયા,
તાર બાય તને સંસ્કાર નહીં આલ્યા.
હા, નહીં આલે, પણ હે ને મહિનું થઈ ગયું, જવાનું હ.
સાચું કે?
હા.
કોણ મરી ગયું લે?
મા કાકાનો છોકરો.
હેજી વેજી કેવી રીતે મરી ગયો? અલ્યા રોય ના, રોય ના, હું રૂમાલ લઈને આવું હેડ.
મા ભાઈએ બોલાયો હે.
અલ્યા હું હમણાં રૂમાલ લઈને આવું.
લે હજી કોઈ આવ્યું જ નહીં, બેહુ આવશે. આ આવ્યો તો એક. એ તને કીધું લે ઉભો રે કેરી.
અલે અલે હું શું કહું?
એટલે કીધું નહીં તને કેવા કેવા
અલે તો અલે તું ગોડો લે, એ ગોડન એ ચકરીને તું કહેવા મેલ.
ચમ શું શું
એ કે મેળામાં જવાનું ને આળોટવાનું મેળામાં જઈને.
એવું કીધું તને?
તાર હવે એવું કીધું મને.
લે મેળામાં નહીં જવાનું ઓય તને સાઈડમાં અમાય કહું તને અમાય. લે તને ગાંડ એવું કીધું લે?
તારે એવું કહેતો તો જો તો લે.
શું કહેતો તો અહીંયા શું કહેતો તો?
અલે હા ને હું બે હતો ને તે કનાયનું કે ખબર હે?
હા
કે મેળામની આનું લે. તે મેં અરે મેં એને એવું કીધું કે તું તો લે ચકેરી જાન તું અહીંથી.
એમ
મેં કીધું મેળામાં જઈને શું કરવાનું? તે કે આળોટવાનું લે. મેં કીધું હું તો મોની ગયો લે.
અલે ગાંડ એવું કીધું તને?
અરે તું ગોડો લે.
આપણે મેચ જોવા જવાનું તને એવું કીધું એણે.
એ તો ગોડું લે ચકરી હારું.
ચકરી હલે મારે કોમ મારે ખાવાનું બાકી હતું એટલે એને મેલ્યો ને હું આવત કહેવા.
અરે એ ચકરી મેલે હવે કે એકે વાતમાં મેલતો નહીં એના.
હવે ભરે હવે ઓલે આવે એટલે હેડા આપણે મેચ જોવા જવાનું ને હવે મેળાનું કઈ ના આવ્યો.
અરે એ ગોડું લે.
હાર બેસ આવશે અમે.
હજી કોઈ આવ્યું નહીં.
બેહો તો ખરી.
ગાડો આવ્યો નહીં હજી.
અને એ ગોડન તો આવતો ને આવતો એક
એટલે આ ગોડો કહેતો હતો કે મહિનામાં જવાનું હે, આ હાસું કે હે કે ખોટું કે, મને કાંઈ ખબર તો નહીં પડતી, પણ મહિનું રાશિ એટલે રાવ તો પડે. અને રાતનું ગોઠવું આ શું?
ત્યાં ગાડો આવ્યો ના, બીજું કોઈ આવ્યું ના.
તાણ ચો.
હા, આવ્યો ભાઈ. બસ કટ કર.
એ હું ટાઈમ વગર મહિનું રખાવો.
અલે
ચણું મહિનો લાવ્યો લે આયરો.
એ એ મન તો લાગે છે એટલે ગાંડાએ બટાકા બાફ્યા.
એવું લાગે મને ગોડો.
છે મહિનું કનું મહિનું થઈ ગયું?
તાર કાકા છોકરાનું.
અલે એ એવું ચા કે છે?
અલે તાર કાકા છોકરાનું મહિનું થઈ ગયું.
અલ્યા.
તને કને કીધું, કને તને કે?
હા, ચિયો?
એટલે આ નાના ભાઈએ પેલો ચકરી.
અલ્યા એ ચકરી બટાકા બાફ્યા છે આણે.
એટલે એ ચકરીને એક ફેર હાથમાં આવજો ને એ હાલું ને જો ખાલી.
ત્યાં મહિનું નહીં થઈ ગયું, રૂમાલ મેલજે.
અલે એ અલે નાવાનું રૂમાલ હારો લે, લઈને ના આવાય.
તન શું કહેતો તો હીરો?
એમ કહેતો હતો કે મારા કાકાનો છોકરો મરી ગયો.
અલ્યા હા, તારી કેટલા મારી લાગશે હજુ.
અલે એ ચકરીની તો ચડ્ડી ભરાવું.
લે પકડ, લે લે રૂમાલ. કેટલે રહ્યો? ગાંડા ના આવા જે ધૂળ કાઢું એને.
એટલે અહીંયા આવરો દેખ, કઈ આવરો.
હા ભાઈ.
એ ચકરી અમાય.
અલ્યા આ જોજે, આ ચકરી શું કહેવાનું મારે? બોલ એ અડેશ ના, અડેશ ના, માર ભાઈ. બોલ એની ધૂળ કાઢું હું. એ અડે નહીં લે તું, હું નહીં એને ભાઈ નહીં હું. બટાકા બટાકા બાફ્યા છે બટાકા. આ શું કહીને આવ્યો તું અહીંયા?
તું અને કાકા છોકરો મરી ગયો, તાર કાકા છોકરો મરી ગયો.
એ
આ મહિનું કરીને આવ્યો ભા.
ખબર નહીં પણ
આ જો આ રૂમાલ લઈને આવ્યો.
આ જો આ રૂમાલ લઈને આવ્યો. શું કહીને આવ્યો તું અહીં?
તો હું શું કરું?
શું કહીને આવ્યો તું અહીં?
તું શું કરું?
એ તમે ના છો લે, તમે
અરે અરે, બટેકા બટેકા બટેકા
તું લે આજે તું મહિનું, તું ઘર ભેગું થતા.
ત્યાં કીધું તું એવું મેં પેલા કીધું.
તું મહિનું કરીને આવ્યો, ઘર ભેગું થા તું યાર.
એમ નહીં, મેં શું કીધું તું?
ત્યાં નતું કીધું કે આયન જઈને કહી આય કે મેળામાં જઈને આરોટવાનું.
શું કહી આવું?
હા
મેળામાં નતું કીધું.
અલે યાર એ મેળામાં નતું કીધું ને મેચ જોવા જાની હે ને ઈ કીધું તું.
હા, મેચ નું કીધું તું મેં તો.
હા, અત્યારે આને મેં શું કહી રહ્યો કમા
તાર
અને ઓને શું કીધું તું તે?
કાકા?
તે મને શું કીધું તું?
આને હું કહી રહ્યો કે મેળામાં આળું જવાનું.
મેળા મારો તો નહીં.
શું સમજાવું હવે મારે? પણ લે ગાંડો
લે ચકલી લે ભમાઈ નાખશે લે મને લે. લે હવે ભમાઈ નાખશે લે ચકરી લે.
લે લે, પણ ગાંડો છે લે.
લે મને પાડી છે લે તું લે. હાલે હાલે ઘર ભેગી કરને લે.
એમ નહીં લે,
એટલે હારો વાળી માર માર કરે ચારનું.
એમ નહીં, ગાંડો છે, શું કેવું એને હવે?
ગાંડો હતી.
લે કોણ હુમો રે તું હુમો.
હમોરે કન હમોરે.
અરે હું ભમાયા વગર નહીં મેલું.
મેચ જોવા જા, આ તો ગાંડો છે. આને ક્યાં લઈને જાય છે પણ? યાર.
આલી જો એવી રીસાડે.
અરે એ મહિનામાં જવાનું.
અલ્યા એ
ચાલ ચાલ આવ્યું આમ તે કાઢે તો મને.
લ્યા, ગાંડો શોર્ટ શોર્ટ કરશે. હાડો, મેચ જોવા જતા રહ્યા આપણે.
સારું હેડો.
ઘરી પર દે, ઘરી પર, ઘરી પર, ઘરી પર, ઘરી પર.
મને એવી રીસ ચડે છે ને કે આને ભમાયા વગર ના મેલું. અને મારું મગજ ઉપડી ગયું ને.
લ્યા, ગાંડો ખોટો મેં મેલ્યો, મારી ભૂલ છે. બસ હેડો, આપણે મેચ જોવા છે.
હેડો હેડો, મેચ જો હેડો.